આ કલાભાઈ ચૌધરી, રાધનપુર તાલુક, જિલ્લો પાટણ. હવે ઈ આહિર સમાજ વિશે ને દલિત સમાજ વિશે, આહિર સમાજને પણ મા હામે ગાયરું કાઢે છે અને દલિત સમાજને પણ મા હામ્યું ગાયરું કાઢે છે, આખા સમાજને. તો આ લોકો આને કોઈ કાયદાનો ડર નથી, આને કોઈની બીક નથી, એટલે આ બે સમાજને મન થાય એમ બોલે છે, આખા સમાજને, આહિર સમાજને અને દલિત સમાજને. તો એનો પાછળ વોટ્સઅપ મેસેજ છે બધાય, એ નાખું છું. હવે આવા લોકોને ત્યાં ટાટિયા ભાંગીને મેલ દેવા જોઈએ હેઠા, કારણ કે આ મને પાછો કોઈ એડ્રેસ નથી દેતો. આપણે પૂછી તો ક્યાં હતા કે હું રાજસ્થાન છું, ઘડીક હું એમપીમાં છું. તો આ વધુમાં વધુ વીડિયો શેર કરવો અને આની કોઈ રાધનપુરમાં કોઈ વીડિયો સાંભળતા હોય તો આની કલાભાઈ ચૌધરીની કોઈ ભારપતાર મળે તો મને ફોન કરવો, અમે અહીંયા આવી જશું. અને આને કદાચ ટાટિયા બાટિયા ભાંગી નાખીને સજા પડે તોય આપણે ભોગવી લેશું. આવા લોકો સમાજને જો મહામી ગેરું દેતા હોય ને આપણે ન બોલી તો તો પછી બહુ થઈ ગયું કહેવાય. એટલે આયર સમાજને પણ ગાયરું કાઢે ને આ દલિત સમાજને પણ ગાયરું કાઢે. આપણે રાધનપુર ફોન કર્યો હતો એટલે એવું કંઈક કીધું કે ભાઈ એનો કોઈ પતો ન હોય, એટલે મેં કીધું ભાઈ હોય તો મને કયો, અમે અહીંયા આવી જઈએ. આ અમારા આયર સમાજને પણ ગાયરું કાઢે છે, હવે દલિત સમાજને પણ ગાયરું કાઢે છે. તો આવાના ટાટિયા ભાંગી નખાય, આને ખબર પડે આખી જિંદગી કે આ સમાજને બોલવાથી શું થાય. કાયદો હાથમાં ન લેવાય, પણ આવાને કાયદો હાથમાં આપણે લેવો પડે, નકર આપણે સમજી કાયદો હાથમાં ન લેવાય. પણ આવા લોકો સમાજ વિશે બોલતા હોય, કોઈ બેન દીકરી વિશે બોલતા હોય તો ઓલું કીધું છે ને કે હણે એને હણમાં વાંધો નથી. એટલે આને કોઈ બહાર મળે તો ભાઈ મને મારા નંબર આમાં ઓલરેડી વિડીયામાં હોય તો મને ફોન કરજો, તો અમે અહીંયા આવી જશું. અને આને કાયદેસર ખબર પડે કે સમાજને બોલવાથી આપણે શું પરિણામ આવે એમ. એટલે ભાઈ પાકું એડ્રેસ દેતો નથી આ કલો ભાઈ ચૌધરી. આનો ભાઈ નો કહેવાય, કલો ચૌધરી જ કહેવાય. આ લીગરો ગાયો કપવા લઈ જાય, ઘણા પાપ કરે છે અને બેનો દીકરીઓને પણ બદનામ કરે છે. એટલે આવા લોકોને.
વહેલામાં વહેલા તકી કાયદાનું ભાન કરાવો અને તમારે ક્યાંય આનો પતો મળે કે રાધનપુરમાં હોય કે પાટણમાં હોય તો મને આ નંબરમાં ફોન કરવો, અમે અહીંયા આવી જશું અને આને કાયદેસર આપણે ભાન કરાવશું સમાજને બોલવાથી, આયર સમાજને બોલવાથી શું થાય એમ. બરોબર? આ સમાજ કોઈના બાપની જાગીર નથી. મન થાય એમ તમે ગાયરું બોલો અને મન થાય એમ તમે બોલી શકો, એવો કઈ કોઈની જાગીર નથી સમાજ છે ઈ. એટલે સમાજ વિશે ન બોલી શકે. તો આવા આને બહાર મળે તો મને ફોન કરવો, ક્યાં છે ક્યાં નથી, ફોન ઉપાડતો નથી ભાઈ. તો વેલે તકી આને કાયદાની ભાન કરાવો. સાંભળો, આપણે પાછળ એના વોટ્સઅપ મેસેજ નાખી છે, સાંભળો શું કહે. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય ઠાકર.
હવે ભુજનો આયરો, હવે આયર હોય ને ભુજના હોય કાયર. આયર છે ને એ શું કરે? ઢેઢાનો સંગ કરે અને ઢેઢાના તાળામાં ખાય, બરોબર? તમે આયરાથી અને તો ઢેઢાથી મારો શેઠો જોધરી તૂટતો હોય ને તો પીકીનો તોડી નાખ દો. તમારી તમારી આયરની માને વહુ કરો મો અને ઢેઢાની માને મો કરો વહુ. તો હવે પીકીનો લુખો તમે બધાએ, હવે તમે સોદ બધા ઓલાના ઘોડ કે મેરુ આયરના મોતરના, એ તો મેં ઓળખી લીધા. પીકીનો તમે બધા એક જ એક ભેગા જ છો કંપની. તમારથી મારો હેઠો ના તૂટે. તમારી માની મોં મારો ભોજ, ભોજનો ટેટો. આ તને ખબર હોય નહીં, આ ચૌધરી દલિત કા બાપ છે, સમજો? દલિત સમાજ મારી માફી માંગે તો કઈ કહેતો નહીં. આ વાંઢા દલિતોથી બિયાતા નહીં. આ વાંઢા કંપનીથી દલિતની માની મારી ભોજને તારી માની ત્રણ દન પીકીના ભોજના ઢેઢા સોર ભોજનો તેમાં બધા એકના એક જ છો. તમારી માની મારો હું ભોજ તમાથી દલિતોથી આ કલા ચૌધરીનો સયાઠો વાંકો ના વળે. ભલે ભોજના સાઠ વર્ષ થયા છે, પણ તારી આયરાની અને દલિતની તો હું માથો દઈશ. તમારી કાંઈ શેઠો ના થાય. માફી માગે ઈ પેણેલા, આ વાઢા નહીં. મોત કો પરવા અમે નહીં કરતા. આજ આ કાલે આવતો હોય તો ભલે આજ આવે. દલિતની માને વહુ કરો, તારી માને તાર બધાની નહીં, તારી સમાજની માની તો સૂતે જ મારી. અને ઢેઢાથી મારો સફળ તૂટવાનો નથી. પીકીના તો બધાને ભોજને ધોળાવો, ધોઈ લો ઢેઢાને એવા ધોળાવ એવા ધોળાવ પીકીના તેમાં ચકરા સડાવો, ચકરા સૂત મારીના.